જય હિન્દ મિત્રો, આજે વાત કરવાની છે ડ્રગ્સ અને દારૂ બાબતની. તો શરૂઆત કરશું. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસે એક જવાબ માંગ્યો છે કે જે ડ્રગ્સ પકડાણું હોય એમાંથી 70,000 કિલો ડ્રગ્સ, કેટલું? 70,000 કિલો ડ્રગ્સ ગાયબ છે, રેકોર્ડમાં મળતું નથી. રેકોર્ડમાં બોલે છે પણ છે નહીં. એટલે સુપ્રીમ કોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે. વાત એમ છે, આ 70,000 કરોડ ડ્રગ્સ કેટલાનું થાય એ કોઈને ખબર છે? 5 લાખ કરોડ. કેટલો? 5 લાખ કરોડની કિંમતનું આ ડ્રગ્સ છે જે લાપતા છે. આનો મતલબ શું સમજવાનો? કે સરકાર ખાલી ખોટો પકડે છે અને પાછું જેનું હોય એને સોંપી દે છે. આપણે તેમ જ સમજવાનું, નકર તો ત્યાં હાજર પડ્યું હોય નથી, એનો મતલબ હું? એટલે આ તમારી જે પણ સિસ્ટમો છે એ જનતા તો જાણે છે, પણ જનતા બિચારી બીવે, કેસ કબાલા થાય, ખોટા પકડીને તમે પૂરી દો. ગૃહમંત્રી સાહેબ આપણે જે ગુજરાતના છે એ વારા ઘડીએ કહે છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આમ કરી નાખવામાં આવશે, તેમ કરી નાખવામાં આવશે. જિજ્ઞેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉપાડ્યો છે ડ્રગ્સ દારૂબંધીનો, એ એટલી સારી વાત કરી છે સમાજ માટે કે હરેક સમાજને, હરેક સંસ્થાને, હરેક અગ્રણીઓને આ મુદ્દા ઉપર એના સપોર્ટમાં જાહેરમાં વિડીયા બનાવીને મૂકવા જોઈએ. મૂકે છે કોઈ? કેટલી ધર્મની સંસ્થાઓ છે આપણે, કેટલા મંદિરો છે, જે લોકો જાહેરમાં, હું તો એમ કહું છું, સપ્તાહ વચાતી હોય એમાંથી જાહેર મંચ ઉપરથી સંતો બોલે છે કે હિન્દુત્વની સરકાર છે બીજેપી, એને તમે મત આપજો, એનો કોઈ વિરોધ નથી અમારો. પણ તમારી આ 30 વર્ષથી ગુજરાતમાં સરકાર છે જેને તમે મત આપવાનું કહો છો, બધાને બોલવાનો અધિકાર છે સમાજમાં, આપણા સંવિધાનમાં એ આપણને હક દેવામાં આવ્યો છે. તો તમે કહો એનો કોઈ વિરોધ નથી અમારે કરવાનો, અને કરતાય નથી, ક્યારેય કરશુંય નહીં. પોતપોતાની મરજી હોય કોને મત દેવો એ. પણ તમે જેની વાત કરો છો વારા ઘડીએ મંચ ઉપરથી કે સાહેબને મત દેવો, તો એની સરકાર 30 વર્ષ થશે. તો 30 વર્ષથી તમે કોઈ દી સરકારની વિરુદ્ધમાં કેમ એવું નથી બોલ્યા મંચ ઉપરથી કે આ સરકાર બેફામ દારૂબંધી અટકાવવા